નમસ્કાર. આજે આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી એવા સદગ્રસ્ત ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ હતી અને જેમને આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ અમે રાખ્યો હતો, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. આપણે સૌ જાણીએ છીએ કે ઇન્દિરા ગાંધી જેમને એક સમયે અટલ બિહારી વાજપેયીજીએ પણ દુર્ગાનો અવતાર એવું કીધું હતું, જેમને ખૂબ લડાયક નેતા હતા ઇન્દિરાજી, જેમણે પાકિસ્તાનના બે ટુકડા કરી નાખ્યા. અનેક લડાઈઓ પાકિસ્તાનની સામે જ્યારે થઈ ત્યારે આપણે હંમેશા જીત મેળવી. અને ઇન્દિરાજી એવું કહેતા હતા કે જ્યાં સુધી મારામાં શ્વાસ હશે ત્યાં સુધી અખંડ ભારત માટે હું લડતી રહીશ. છેલ્લા શ્વાસ સુધી તેઓ લડ્યા અને આતંકવાદનો ખાત્મો કરતાં કરતાં તેઓ શહીદ થયા, આપણે સૌ જાણીએ છીએ. ઇન્દિરા ગાંધીજી એક એવા નેતા હતા જે સમગ્ર વિશ્વમાં લોકપ્રિય નેતા હતા, મજબૂત નેતા હતા, નીડર નેતા હતા અને એમના શાસનને આજે પણ દેશ યાદ કરે છે. અમુક એની યોજનાઓ આ દેશ માટે લાગુ કરી જેના ફળ આપણને મળે છે. બેંકોનું રાષ્ટ્રીયકરણ હોય કે ગરીબ લોકો માટેની અનેક યોજનાઓ ઇન્દિરા ગાંધીના સમયમાં થઈ અને હંમેશા એમનો એક નારો હતો કે ગરીબો માટે કામ કરો, ગરીબી હટાવો, દેશ બચાવો, અને ગરીબ લોકો માટે ખૂબ કામ કર્યું. એમની નજરમાં હંમેશા ગરીબમાં ગરીબ વ્યક્તિ, છેવાડાનો વ્યક્તિ ને નજર સમક્ષ રાખીને બધી નીતિઓ અને યોજનાઓ બનતી. અને ઇન્દિરાજીના સમયકાળમાં આપણા દેશમાં સમગ્ર વિશ્વમાં જેમનું નામ રોશન કર્યું, સમગ્ર વિશ્વ એમને સેલ્યુટ મારતા હતા એવા નેતા ઇન્દિરાજી હતા. લડાયક પણ હતા, નીડર પણ હતા અને ક્યારે પણ કોઈ આતંકવાદ કે આવે લોકો સામે ઝૂક્યા નહોતા અને આતંકવાદ નાબૂદ કરવાની લડાઈ સામે અને દેશને અખંડ રાખવાની સામે એમણે પોતાની શહીદી વહોરી છે. આપણે સૌ જાણીએ છીએ કે એમના જ અંગરક્ષકોએ એમના શરીરને ચારણી જેવું કરી નાખ્યું હતું. જેવો આપણે આતંકવાદીઓના રૂપમાં જ આમ કહીએ તો એમના જ અંગરક્ષકો હતા અને ક્યાંક ને ક્યાંક એમના એ તેઓ ભોગ બન્યા હતા. એને આજે સમગ્ર દેશ યાદ કરી રહ્યો છે. સમગ્ર દેશમાં આજે એમને શ્રદ્ધાંજલિઓ અપાઈ રહી છે, પુષ્પાંજલિઓ અપાઈ રહી છે અને આ દેશ હંમેશા અખંડ રહે એવું જે એમનું સપનું હતું, એમને સપનાને રસ્તે આપણે સૌ ચાલીએ એવી અપેક્ષા સાથે આજે અમે આ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. આભાર.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.